નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાંબુઘોડા બોડેલી નેશનલ હાઈવે ઉપર ખાંડીવાવ બસ સ્ટેન્ડ પાસે પંચર પડેલી કારનું ટાયર બદલાવા જતા કારમાં પડેલી રોકડ રકમ અને ડોક્યુમેન્ટનો હાથ ફેરો કરતા અજાણ્યા બાઇક સવારો જોવા મળ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર જાંબુઘોડા બોડેલી નેશનલ હાઈવે ઉપર આવેલ ખાંડીવાવ બસ સ્ટેન્ડ પાસે પોતાની ફોર વ્હીલર ગાડીને ડ્રાઈવર સાઈડના પાછળના ટાયરને પંચર પડતા જ ટાયર જોવા ઉતર્યો હતો અને ત્યારબાદ ટાયર ખોલવાના પ્રયાસ કરવાના જાંબુઘોડાના ખાખરિયા ગામે હાઈવે ઉપર રેતીનો સ્ટોક ચલાવતા હાર્દિક શાહ બોડેલી ખાતેના પોતાના ઘરેથી સવારના નવ વાગ્યા બાદ પોતાના ઘરેથી ખાખરિયા પોતાના સ્ટોક પર જવા માટે નીકળ્યા હતા, જેમાં ઉઘરાણીના આવેલા એક લાખ એંસી હજાર તેમજ જરૂરી કાગળિયા હતા, ફાઇલો તેમજ ચેકબુક એવી કિંમતી વસ્તુઓ પોતાની સાથે લઈ ઘરેથી નીકળ્યા હતા. આ વખતે ખાંડીવાવ બસ સ્ટેન્ડ પાસેથી પોતાની ગાડીને પંચર પડેલું લાગતા તેઓ ખાંડીવાવ બસ સ્ટેન્ડ પાસે ગાડી ઊભી રાખી નીચે ઉતરી પંચર જોવા ગયા હતા. ટાયર ખોલવાનો પ્રયત્ન કરતા દરમિયાન ગાડીમાંથી એક લાખ એંસી હજાર તેમજ તમામ કાગળિયા અને ચેક કોઈ અજાણ્યા બાઇક સવારો આવી અને ગાડીમાંથી હાથ ફેરો કરી લઈ ગયા હતા. જોત જોતામાં આજે એક લાખ એંસી હજાર રોકડ તેમજ જરૂરી કાગળો હતા તે ચેક ભરેલું પર્સ ન દેખાતા આજુબાજુમાં બેઠેલા લોકોને આ બાબતે પૂછતા બે જણ એક બાઇક ઉપર આવ્યા અને તેઓ ગાડીમાંથી કંઈક લઈને બોડેલી તરફ ગયા હોવાનું કહેતા જ હાર્દિક શાહે તાત્કાલિક જાંબુઘોડા પોલીસને આ બાબતની જાણ કરી હતી. પોલીસે આ અજાણ્યા બાઇક સવારની સીસીટીવી ફૂટેજ ચેક કરી તપાસ હાથ ધરી છે.
આજે હું મારા ઘરેથી સ્ટોપ પર આવવા નીકળ્યો હતો તો રસ્તામાં ગાડી પંચર જેવી લાગતી હતી, તો ગાડી ઊભી રાખીને ખાંડીવાવ ગામે મેં ચેક કરી. ટાયર ફાટી ગયેલું હોવાથી ગાડી રોડ ઉપર હતી તો અંદર ખાલી જગ્યાએ ગાડી દબાવી અને ટાયર ખોલવાની ચેક કર્યું કે ટાયર ખુલે છે કે નહીં એ ચેક કરવા માટે બે મિનિટ માટે નીચે ઉતર્યો હતો. પાણું ના લાગ્યું તો આવીને પછી ગાડી ફરી અંદર બેસતો હતો તો ધ્યાને પડ્યું કે આ મારું જે હું પાકીટ લઈને આવું છું, જેમાં મારા હિસાબના ચોપડા હોય છે, મારી એક લાખ એંસી હજારની રોકડ રકમ હતી, એક ચેકબુક હતી સહી કરેલી, એટીએમ કાર્ડ હતું, મારી ઓફિસની ચાવીઓ હતી, એ આખું પાકીટ મિસ હતું. તો એ જોઈને હું મારી આજુબાજુ જે માણસ બેઠા હતા એમને મેં પૂછતાછ કરી તો એમને એવું કીધું કે એક માણસ, બે માણસ આવ્યા હતા બાઇક ઉપર, એક સિંગલ બોડીવાળો આવીને ગાડીમાંથી બેગ કાઢીને લઈ ગયો. જે એક જાડિયો માણસ હતો એ બાઇક ચલાવીને તરત નીકળી ગયો બોડેલી તરફ જવા.